ભરૂચથી આ વર્ષે હજ યાત્રાએ જનાર યાત્રિકોની આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા હેતુસર રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ હજ કમિટી દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલના કોલેજ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા આ રસીકરણ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. કેમ્પ દરમિયાન આશરે પાંચસો જેટલા હજ યાત્રિકોએ હાજરી આપી જરૂરી રસીકરણનો લાભ લીધો હતો. સમગ્ર કેમ્પનું આયોજન ભરૂચ જિલ્લા હજ ખાદિમ દ્વારા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું, જેમાં યાત્રિકોની સુવિધા, વ્યવસ્થા અને આરોગ્ય સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવી હતી. આ રસીકરણ અભિયાનને સફળ બનાવવા ભરૂચ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ ઉપરાંત ભરૂચ જિલ્લા આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો તથા આરોગ્ય કર્મચારીઓએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી અને પૂરતો સહયોગ આપ્યો હતો. કેમ્પ દરમિયાન doctor Gopika Mekhiya, Administrative Officer, Doctor Abhinav Sharma, in-charge Civil Surgeon, Doctor Ruhin Sheikh તેમજ પ્રોગ્રામ કોઓર્ડિનેટર મુકીમ મંસૂરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કામગીરીની દેખરેખ રાખી હતી.
હું ડૉક્ટર અભિનવ કુમાર શર્મા છું, મેડિકલ ઓફિસર, ભરૂચ સિવિલ હોસ્પિટલ. આજે આપણે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કેએમસીઆરઆઈ મેડિકલ કોલેજના સૌજન્યથી અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી ભરૂચ જિલ્લાના હજ યાત્રીઓ માટે વેક્સિનેશનના હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ રાખેલું છે, જેમાં મેનિન્જાઇટિસ અને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન આજે આપવાના છે. આજે લગભગ પૂરા ભરૂચમાંથી મળીને પાંચસો પચીસ જેસા જેવા હજ યાત્રીઓ આપ અત્યારે વેક્સિનેશનનો લાભ લેવાના છે, જેના માટે પ્રોગ્રામ ચાલુ છે અને કોલેજનો બધું સ્ટાફ એમાં લાગેલું છે, એ માહિતી આપવાની છે.